નમસ્કાર દોસ્તો, ઇઝરાયલ અને હમાસ આ બંને વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું, પણ હવે આ યુદ્ધનો અંત આવી ગયો છે. હમાસ અને ઇઝરાયલ વચ્ચે એક સીઝફાયર એગ્રીમેન્ટ થઈ ગયો છે, જેના લીધે હવે આ યુદ્ધ બંધ થઈ ગયું છે. 7 ઓક્ટોબર 2023એ આ યુદ્ધની શરૂઆત થઈ હતી, જ્યારે હમાસે ઇઝરાયલ ઉપર પહેલો હુમલો કર્યો હતો, જેમાં લગભગ 1200 લોકોના મોત થયા હતા. ઇઝરાયલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ યુદ્ધનું એલાન કરી દીધું હતું હમાસ વિરુદ્ધ અને આ બંને વચ્ચે 471 દિવસથી ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું, જેમાં ઇઝરાયલના હુમલામાં ફિલિસ્તીનના લગભગ 45,000 જેટલા લોકોના મોત થયા છે. કઈ કઈ શરતો ઉપર આ બંને વચ્ચે યુદ્ધ બંધ થયું છે એ હું તમને જણાવીશ. 7 ઓક્ટોબરે જ્યારે આ યુદ્ધની શરૂઆત થઈ હતી ત્યારે હમાસે ઇઝરાયલના કેટલાક નાગરિકોને પોતાની કેદમાં રાખ્યા હતા, એટલે કે બંધક બનાવી અને ગાઝા તરફ લઈ ગયા હતા. અને હવે ઇઝરાયલ અને હમાસ આ બંને વચ્ચે જે સીઝ ફાયર એગ્રીમેન્ટ થયો છે, આ એ વાત ઉપર જ થયો છે. હમાસ પાસે જે બંધક છે, ઇઝરાયલના લગભગ 100 બંધક છે હમાસ પાસે, અને આ બંધક હમાસ છોડશે. રોજના બે બંધક છોડવાના અને ઇઝરાયલ રોજના 100 ફિલિસ્તીની બંધકોને છોડશે. જે ફિલિસ્તીની ઇઝરાયલની જેલમાં છે તેને ઇઝરાયલ છોડશે. હમાસ બે ઇઝરાયેલી બંધકને છોડશે અને ફિલિસ્તીનના 100 બંધકને ઇઝરાયલ છોડશે. આ બંને વચ્ચે આવી રીતે નેગોશિએટ કરી અને સીઝ ફાયર એગ્રીમેન્ટ કરવામાં આવ્યો છે. વધુમાં તમને જણાવી દઉં કે હમાસને દુનિયાએ એક આતંકવાદી સંગઠન જાહેર કરેલું છે, પણ ભારતે હમાસને આતંકવાદી સંગઠન જાહેર કરેલું નથી.